વાત કરીએ છોટાઉદેપુરની હાલ તો નસવાડીના નનુપુરા ગામ પાસે નાની કેનાલ પર કાબડું પડી ગયેલ હોવાથી અડધો રોડ પણ ધોવાઈ ગયો છે અને છેલ્લા કેટલા સમયથી આ રોડ ધોવાઈ ગયેલો હોવા છતાંય હજી સુધી તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. આસપાસના ગ્રામજનોને આના લીધે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નસવાડી નનુપુરા ગામથી યોગેશ ભીલનો રિપોર્ટ, છોટાઉદેપુર, Karnavati News.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.